નમસ્કાર મિત્રો, ગ્રાન્ટેડ શાળાઓમાં જ્ઞાન સહાયકોની નિમણૂક માટે છેક હવે કેમ્પનું આયોજન કરવામાં આવશે તેવા સમાચાર આવ્યા છે. તો મિત્રો, જે જ્ઞાન સહાયકોની અંદર મેરિટમાં આવી ગયા છે તેવા મિત્રોને ટૂંક સમયમાં ગ્રાન્ટેડ શાળાઓ માટે કેમ્પનું આયોજન કરવામાં આવશે, તો તેવા મિત્રોએ ધ્યાન રાખવાની જરૂર છે. તો આ એક નવ ગુજરાત સમાચારની અંદર સમાચાર પ્રસિદ્ધ થયા છે કે રાજ્યમાં શૈક્ષણિક વર્ષનું પ્રથમ સત્ર પૂર્ણ થવા આવ્યું છે, ત્યારે હવે ગ્રાન્ટેડ શાળાઓમાં જ્ઞાન સહાયકની નિમણૂક કરવાની કાર્યવાહીને પગલે સંચાલકો અકળાયા છે. હજુ જિલ્લાવાર યાદી જાહેર કરવામાં આવી છે અને આગામી દિવસોમાં નિમણૂક કરાશે, જેથી પ્રથમ સત્રના વિદ્યાર્થીઓને જ્ઞાન સહાયક વગર જ અભ્યાસ કરી પૂર્ણ કર્યા હોવાનો આક્ષેપ કરાયો છે. તો મિત્રો, જ્ઞાન સહાયકોનું મેરિટ યાદી ઘણા લાંબા સમય પહેલાં જાહેર કરી દેવામાં આવી છે, પરંતુ અત્યાર સુધી તેના કેમ્પનું આયોજન કરવામાં આવ્યું નથી. જો કેમ્પનું આયોજન કરવામાં ન આવે તો શાળા પસંદગી થઈ શકશે નહીં, જેથી શાળા સંચાલક મંડળમાં રોષ ઉદ્ભવ્યો છે અને જેથી સરકાર દ્વારા ટૂંક સમયમાં જ્ઞાન સહાયકોની શાળા પસંદગી માટેનું કેમ્પનું આયોજન કરવામાં આવશે. તો જે મિત્રોનું મેરિટમાં નામ છે તેવા મિત્રોએ આ કેમ્પનું આયોજન થાય અને તેની તારીખ જાહેર થાય તેનું પણ ધ્યાન રાખવાનું રહેશે. તો મિત્રો, જ્ઞાન સહાયક માટે એક આ સારા સમાચાર છે. તો આભાર.